Welcome back to my new vlog. આજનો વ્લોગ ખૂબ જ સ્પેશિયલ થવા જઈ રહ્યો છે, તો વિડીયો જરા પણ સ્કીપ ના કરતા. અ, જામનગરની જનતાઓ માટે ખાસ કરીને રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે, તો આપણે રાખડી જે તમે હોલસેલ ભાવે લઈ શકો છો અને તમે ઘરે પણ વેચાણ કરી શકો છો અને ફેન્સી રાખડીનો ખજાનો જોવો હોય તો તમે આખો વિડીયો જોજો. એમએસ રાખડી, જ્યાં ભવ્યભાઈ જાની દ્વારા ખૂબ જ મેગા મોલનું આયોજન કરેલું છે. આપણે એનો મસ્ત વિઝિટ કરવા આવેલા છે. તમને બધી જ રાખડીની પેટર્ન બતાવીશ, આખો વિડીયો જોજો. લાઇક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મોબાઈલ નંબર પણ હું મેન્શન કરીશ, તો લિંકમાં મોબાઈલ નંબર પણ મળી જશે અને એડ્રેસ પણ મેન્શન કરીશ, તો આખો વિડીયો જોવાનું જરા પણ ચૂકતા નહીં. સી રાખડી, એમએસ રાખડી. હેલો ભવ્યભાઈ, કેમ છો?
સરસ મજામાં.
શું નવું નવું લઈને આવ્યા છો?
આ વખતે હું રાખડીનો છે ને મોટો બધો સેલ લઈને આવ્યો છું, જેમાં અલગ અલગ જાતની વેરાયટી તમને એક જ જગ્યાએથી મળી જશે.
અચ્છા,
અલગ અલગ કોમ્બોસ છે આપણી પાસે, ભાઈ ભાભીની રાખડી છે, અલગ અલગ ડિઝાઇનમાં રાખડી છે અને એ વ્યાજબી ભાવે કોઈ વ્યક્તિને ધંધો ચાલુ કરવો હોય તો એ આરામથી ધંધો પણ કરી શકે છે.
બરાબર
મારો કોન્ટેક કરી અને ધંધા માટે પણ રાખડી લઈ શકે છે. ફક્ત ને ફક્ત દસ રૂપિયાથી રાખડી શરૂ થાય છે. તમે આખા જામનગરમાં ફરી લો, કોઈ જગ્યાએ દસ રૂપિયા તમને રાખડી નહીં મળે.
બરાબર.
દસ રૂપિયાથી લઈ અને મોંઘામાં મોંઘી રાખડી આપણે સાડા ત્રણસો રૂપિયાની છે, એથી મોંઘું નથી. સાડા ત્રણસોમાં હું તમને કંકાવટી સહિત આખો કોમ્બો મસ્ત એક સારો એવો બનાવીને આપું છું, ફક્ત ને ફક્ત સાડા ત્રણસો રૂપિયામાં.
આપણે થોડીક રાખડીઓ બતાવો, વિઝિટ કરાવો, જેથી આપણી પબ્લિક તમારી પાસે જલ્દી દોડી દોડીને આવે રક્ષાબંધનમાં.
ખાલી ને ખાલી એકસો પાંત્રીસ રૂપિયામાં.
વન થર્ટી ફાઈવમાં, વાહ ભાઈ વાહ, શું વાત છે!
આ ફક્ત પાંત્રીસ રૂપિયામાં.
થર્ટી ફાઈવ રૂપીઝ ઓનલી, વાહ.
આખો કોમ્બો છે રાખડીનો ચોકલેટ સાથેનો, ત્રણસો પચાસ રૂપિયા.
આની શું પ્રાઇસ છે? ત્રણસો પચાસમાં શું શું વસ્તુ અવેલેબલ છે આપણી પાસે?
કંકાવટી છે, કંકુ, ચોખા, ચંદન અને સાકર છે, સાથે ચોકલેટ અને આપણી પાસે બ્રેસલેટ બી છે, એમાં બ્રેસલેટ રાખેલું છે.
ઓકે ઓકે.
પછી અલગ અલગ ડિઝાઇનમાં તમે જોઈ શકો છો, અલગ અલગ ડિઝાઇનમાં બધી કંકાવટી આપણા ઘરે અવેલેબલ છે.
તમે જોઈ શકો છો ફેન્સી રાખડીનો ખજાનો. અત્યારે ભાઈ ભાભી રાખડી પણ અવેલેબલ છે અને ભાઈએ તમને સ્ટાર્ટિંગમાં કીધું કે દસ રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, તો જલ્દી જલ્દી આવીને લઈ જાઓ. રાહ કોની જોવો છો? એનો તો પહોંચી ગઈ છો રાખડી લેવા. તમે પણ ક્યારે આવો છો? જલ્દી જલ્દી આવો વિઝિટ કરવા.
બેન, તમને કલેક્શન કેવું લાગ્યું?
બહુ સારું છે.
બહુ સારું છે.
આ લેવા જેવું છે, કલેક્શન સારું છે.
સરસ છે. તમને કઈ પાસ આવી રાખડી?
આ બહુ ફાઇન છે.
ભાઈ ભાભી રાખડીનું ભાઈ કહેતા હતા બહુ સરસ છે કોમ્બો.
ભાઈ ભાભી, આ આ સરસ છે.
વાહ ભાઈ વાહ, જો બેનો તો અત્યારે શોપિંગ કરવા લાગી ગયા છે હો.
આ પણ આ બ્રેસલેટ ટાઈપ.
તમા- અમને આ નવીન વસ્તુ જોવા મળશે બેન, જોઈ શકો છો તમે.
બતાવો.
આખું બ્રેસલેટ.
બ્રેસલેટમાં? અચ્છા, આને રાખડી?
હા.
વાહ ભાઈ વાહ.
સિત્તેર રૂપિયામાં.
સેવન્ટી રૂપીસ, વાહ ભાઈ વાહ, શું વાત છે. ભવ્યભાઈ ખજાનો લઈને આવ્યા છો આજે.
આ ફક્ત એસી રૂપિયામાં ભાઈ ભાભીનો કોમ્બો.
એટી.
આવી ભાઈ ભાભીનો કોમ્બો તમને બીજે ક્યાંય જોવા નહીં મળે.
વાહ.
ફક્ત એસી રૂપિયામાં.
આપણે આ રાખડી અ, લેવી હોય તો તમારો એડ્રેસ, કોન્ટેક્ટ નંબર બધું વિડીયોમાં આવી જાય એ રીતે બોલી દો.
મારું નામ ભવ્ય જાની છે અને મારો મોબાઈલ નંબર છે ત્યાંસી સુડતાલીસ ચાલીસ પચીસ પિસ્તાલીસ. સવારના નવથી રાત્રે નવ વાગ્યા સુધી કન્ટિન્યુ ખુલ્લું રાખવામાં આવે છે અને એડ્રેસ છે ન્યૂ આરામ કોલોની, શેરી નંબર ત્રણ, ઉમિયાજી સ્કૂલની સામેવાળી ગલી, ખોડિયાર કોલોની, ડૉક્ટર વીડી શુક્લના ઘરની પાસે.
ઓકે.